ધોરણ સાતના વિદ્યાર્થીઓ, અત્યારે આપણે પાઠ ભણી રહ્યા છે અગિયાર, પ્રાણીઓ અને વનસ્પતિમાં વહન. બરાબર? આપણે આગળ લોહી, રુધિર વિશે માહિતી મેળવી, રુધિર વાહિનીઓ વિશે માહિતી મેળવી. હવે આગળ જોઈએ નાડી ધબકાર. તો કાલે આપણે નાડી ધબકાર વિશે પણ જોયું હતું, બરાબર ને? તમે નાડી ધબકાર માપી શકો છો. તો એક મિનિટમાં નાડી ધબકાર સરેરાશ બોતેરથી એંસી જેટલો હોય છે. તમે આ રીતે આંગળી દબાવીને પોતાના હાથ પર એક મિનિટ નોંધી પ્રતિ મિનિટ એક મિનિટમાં કેટલા નાડી ધબકાર થાય તે તમે માપી શકો છો. હવે આગળ જોઈએ અગિયાર પોઈન્ટ એક નાડી ધબકાર, બરાબર? તો અહીંયા તમારે બે ચાર પાંચ મિત્રોના નામ લખવાના છે અને બધાના નાડી ધબકાર પ્રતિ એક મિનિટમાં એના કેટલી વાર નાડીમાં ધબકારા થયા તે ગણીને અહીં લખવાના છે. તમારા ઘરના જેટલા બી સભ્યો હોય બધાના નાડી ધબકારા ગણીને અહીંયા લખી દો, બરાબર? શીરા. શીરા એ રુધિર વાહિનીઓ છે, જે એવી રુધિર વાહિનીઓ છે જે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જાય છે. ધમની ઓક્સિજનયુક્ત રુધિર શરીરના જુદા જુદા ભાગોમાં લઈ જાય છે. ત્યાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર શિરાઓ મારફતે ફરીથી ફેફસામાં આવે છે. શિરાની દિવાલ પાતળી હોય છે. કેવી હોય છે? પાતળી. જ્યારે ધમનીની દિવાલ જાડી હોય છે. આ તમારો તફાવત પણ આવશે, યાદ રાખો. શિરાની દિવાલ કેવી હોય? પાતળી હોય છે. ધમનીની દિવાલ કેવી હોય? જાડી હોય. કોની? ધમનીની દિવાલ, બરાબર? શિરામાં વાલ્વ આવેલા હોય છે. વાલ્વ, વાલ્વ એટલે રસ્તો ખોલો અને બંધ કરો ને એને વાલ્વ કહેવાય, બરાબર? જે રુધિરને માત્ર હૃદય તરફની દિશામાં જ જવા દે છે, બરાબર? શિરામાં વાલ્વ આવેલા હોય છે જે રુધિરને માત્ર હૃદય તરફની દિશામાં જ જવા દે છે. મતલબ કે ફેફસામાં એ લોહી આવે ત્યાં ઓક્સિજનવાળું, ઓક્સિજન આપણે શ્વસન કરીએ ને એ ઓક્સિજન દ્વારા એ શુદ્ધ થાય અને એ શુદ્ધ થયેલું થયેલું લોહી ફરીથી હૃદયમાં આવે અને હૃદય પંપ દ્વારા ધમનીઓ મારફત એ જ લોહીને પાછું પૂરા આખા શરીરમાં દરેક કોષો સુધી મોકલે છે. સમજ્યા? ડિફિકલ્ટ છે પણ બે વાર જો સમજશો તો સમજી જશો, બરાબર? અહીં તમારી હૃદયનું ચિત્ર આપવામાં આવેલું છે કે કઈ રીતે, બરાબર? તો સૌથી પહેલાં આ છે ફુસફુસીય શીરા, આ છે ફુસફુસીય ધમની. ધમની શું કામ કરે? તો ઓક્સિજનયુક્ત લોહી શરીરના દરેક અંગો તરફ લઈ જવાય લઈ જાય છે. જ્યારે ફુસફુસીય શીરા જે છે તે, એટલે કે શીરા જે છે તે કાર્બન ડાયોક્સાઇડ રુધિર ફરીથી ફેફસામાં લાવીને શુદ્ધ કરે છે અને ફરીથી એ લોહી ફેફસામાંથી હૃદયમાં આવે છે અને હૃદયમાંથી પાછી ધમની દ્વારા એ આખા શરીરમાં જાય છે, બરાબર? તો આ થઈ શીરા, આ થઈ ધમની. અને આવું જે જાડું હોય ને નસોનું, તમારા શરીરમાં અમુક જગ્યાએ દેખાતું હશે, તેને રુધિર કેશિકાઓ કહેવાય. મોટી મોટી નસો પણ આવેલી હોય છે અને એકદમ ઝીણી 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 નસો પણ આવેલી હોય છે, જેને રુધિર કેશિકાઓ કહેવાય. આ આકૃતિ તમારે દોરવાની છે. આ તમારું હોમવર્ક છે, બરાબર? નામ પણ જોઈ લેવાનું. રક્તદાન. હજારો લોકો રુધિર ન મળવાને કારણે મૃત્યુ પામે છે. ઘણી વખત એક્સિડન્ટલી લોહી નીકળી જાય શરીરમાંથી તો લોહી ઘટી જાય ત્યારે રક્ત બીજાનું લોહી ચઢાવી ચઢાવવામાં આવે છે. અથવા ઘણા લોકોને થેલેસેમિયા જેવા રોગો થયેલા હોય અથવા ઘણા લોકોને કંઈક બીજા લોહી ન બનવાની પરેશાની હોય કે બીજા કોઈક રોગ થયેલા હોય લોહી, તો તેવા લોકોને પણ લોહી ચઢાવવામાં આવે છે. તો તેના માટે આપણને લોહી ક્યાંથી લાવવું? લોકોનું અચાનક પકડીને ખેંચીને લોહી તો ના કાઢી લેવાય. એના માટે લોકોની સ્વેચ્છાએ રક્તદાન કરવામાં આવે છે કે જેને શુદ્ધ કરીને પછી બીજા લોકોને ચઢાવવામાં આવે છે, બરાબર? પહેલે જોવામાં આવે છે અને ચેક કરીને કે આ જે લોહીને રક્તદાન કરે છે એની કોઈ બીમારી તો નથી ને, એ સ્વસ્થ છે ને, બરાબર ને? મૃત્યુ પામે છે. સ્વૈચ્છિક રક્તદાન નુકસાન રહિત અને પીડા રહિત છે અને તે કિંમતી જીવન બચાવી શકે છે. હોસ્પિટલ અથવા સરકાર માન્ય અન્ય સ્થળોએ રક્ત રક્તદાન કરી શકાય છે. દાન માટે રુધિરનો વિશિષ્ટ કાળજી સાથે બ્લડ બેંકમાં, ક્યાં એની પણ બેંક હોય, બ્લડ બેંકમાં સંગ્રહ કરવામાં આવે છે. હું અસજમા અસમંજસમાં છું. મેં શીખ્યું છે કે ધમની હંમેશા ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરે છે. પહેલી સમજાવે છે કે ફુસફુસીય ધમની રુધિરને હૃદયમાંથી લાવે છે, આથી તેને ધમની કહે છે, શીરા નહીં. તે કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિરને ફેફસા સુધી પહોંચાડે છે. ફુસફુસીય શીરા ઓક્સિજનયુક્ત રુધિરને ફેફસામાંથી હૃદય સુધી પહોંચાડે છે, બરાબર? આપણા શરીરમાં એમ તો એમ કહેવાય છે કે ફુસ શીરા જે છે એ કાર્બન ડાયોક્સાઇડ લોહી લાવે છે, બરાબર? પરંતુ અહીં એક ચિત્ર આપેલું છે, તમે જોઈ લો કે આ ફુસફુસીય શીરા છે, બરાબર? આ શીરા પણ એ ફુસફુસીય શીરા પણ ફેફસાથી, આ ફેફસા છે ને, એક મિનિટ, અહીંયા જે ચિત્ર આપેલું છે, હા, સાફ કરી નાખીએ પછી જોઈએ. ઓકે, તો અહીંયા ફુસફુસીય શીરા છે, પણ એ ફુસફુસીય શીરા છે ને એ ફેફસા દ્વારા, આ ફેફસા છે તો ફેફસા દ્વારા શુદ્ધ થાય છે પહેલાં એ લોહી, બરાબર, ઓક્સિજન દ્વારા ફેફસાની અંદર, અને પછી એ શુદ્ધ થયેલું લોહી ફુસફુસીય શીરા, આ જે ફુસફુસીય શીરા દ્વારા પાછું હૃદયમાં આવે છે અને હૃદયમાંથી ધમની માટે એ અન્ય શીરાઓ મારફતે વહેંચાઈને આખા શરીરમાં જાય છે. અહીંયા એક જ ફુસફુસીય શીરા એવી છે જે શુદ્ધ લોહીનું વહન કરે છે, કે જે ફેફસામાંથી લોહી ક્યાં ઠાલવે છે? હૃદયમાં, બરાબર. એટલે ગૂંચવાઈ ના જતા કે ટીચર શીરા બોલ્યા, અહીંયા શીરા કેમ છે વગેરે વગેરે, બસ એક જ છે એવું. હવે છે હૃદય. હૃદય એટલે હાર્ટ. હૃદય એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે, જે રુધિર અને તેમાં રહેલા દ્રવ્યોનું વહન કરે છે, બરાબર. હૃદય એ સતત ધબકતું છે. જે દિવસે ધબકતું બંધ થઈ જાય, આપણા રામ રમી જાય, મતલબ કે આપણે મરી જઈએ. એક જાતની પંપ છે. મેં તમને કહ્યું આગળ બી આપણે વારંવાર વાપરું છું કે અહીંયા એક જાતનો મોટર પંપ છે, મોટર નથી પણ પંપ છે, જે રુધિર અને તેમાં રહેલા દ્રવ્યોનું વહન કરે છે અને એ જ છે જે ધક્કા દ્વારા લોહીને આપણા આખા શરીરમાં ફેરવે છે, બરાબર. વિચારો, એક પંપ જે વર્ષો સુધી અટક્યા વિના કાર્ય કરે છે, તદ્દન અશક્ય, છતાં પણ આપણું હૃદય અટક્યા વિના પંપ કર્યા તરીકે કાર્ય કરે છે. ચાલો હવે આપણે હૃદય વિશે અભ્યાસ કરીએ. હૃદય એ ઉરસ ગુહામાં આવેલું, ઉરસ ગુહા એટલે કે તમારી પાંસળી પિંજરમાં, બરાબર. હૃદય એ ઉરસ ગુહામાં આવેલું, નીચેની બાજુએથી થોડું ડાબી બાજુએ નમેલું હોય છે. પાછા વાંચીએ, તમને હૃદય ક્યાં આવેલું તે તમારે લખવું પડે. તો તમારે લખવું પડે કે હૃદય એ ઉરસ ગુહામાં આવેલું, નીચેની બાજુએથી થોડું ડાબી બાજુ નમેલું હોય છે. આંગળીઓ અંદરની તરફ વાળીને મુઠ્ઠી વાળો. તમારી પોતાની આંગળી અંદરની તરફ વાળો અને એક મુઠ્ઠી વાળો. તમારું હૃદય સામાન્યપણે હાથની મુઠ્ઠી જેટલું કદ ધરાવે છે, બરાબર. જો ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ભેગું થાય, બે લોહી ભેગા થાય, ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત, એટલે કે શુદ્ધ લોહી અને અશુદ્ધ લોહી, તો શું થાય? આવું થતું રોકવા માટે હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડ છે એને કર્ણકો કહેવાય. જોઈ લો, ઉપરના બે જે ખંડ છે એને કર્ણકો કહેવાય. આ એક ભાગ, બરાબર, આ બે ભાગ, આ નીચેના આ ત્રણ અને આ ચાર, બરાબર? આ ઉપરનું, આ બે, આ ત્રણ અને ચાર. તો ઉપરના જે છે તેને શું કહેવાશે? કર્ણકો કહેવાય. શું કહેવાય? કર્ણક. એમાં પણ ડાબું કર્ણક અને જમણું કર્ણક, બરાબર? આ છે જમણું કર્ણક છે, આ છે ડાબું કર્ણક છે. હવે નીચેનો જે ભાગ છે એને ક્ષેપક કહેવાય. એક ક્ષેપક, બે ક્ષેપક. હવે એ બેની વચ્ચે જે છે તે આ બેની વચ્ચે આ દેખાય તમને, આ અને આ, એ વાલ્વ છે. શું છે? વાલ્વ, બરાબર? એટલે કે તમારા નળમાં કેમ વાલ્વ હોય? પાઇપ ફેરવો, ખોલો તો નળ ખુલે તો અંદર જાય અને નળ બંધ કરી દો તો પાઇપ બંધ થઈ જાય, બરાબર ને? એવી રીતનું. તો જો ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ભેગું થાય તો શું થાય? આવું થતું રોકવા માટે હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડ છે તે કર્ણકો છે અને નીચેના બે ખંડ છે તે ક્ષેપકો છે, બરાબર? આ બંને વચ્ચે આવેલા પડદાને કારણે ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત લોહી ભેગું થતું નથી. સમજ્યા? કયું કયો બે પડદો છે? આ રહ્યો, આ દેખાય? આ આ અને આ એ પડદો છે અને આ પણ એક પડદો છે, બરાબર? આ તો વાલ્વ છે, આ પડદો છે, બરાબર? ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ રુધિર ભેગું થતું નથી. પરિવહન તંત્રના કાર્યને સમજવા માટે હૃદયની જમણી બાજુએથી શરૂઆત કરો, બરાબર? અને આપેલા તીરની દિશાને અનુસરો. આ તીર હૃદયથી ફેફસા તરફ અને હૃદયથી શરીરના તમામ ભાગોનું ભાગો તરફ રુધિરનું વહન દર્શાવે છે, બરાબર? અહીં તમે જુઓ, આ છે આપણી ફુસફુસીય ધમની, આ છે મહાધમની, આ છે મહાશિરા, જમણું કર્ણક, સંપૂર્ણ બે ભાગમાં વિભાજિત કરતો પડદો, જમણું ક્ષેપક, ડાબું ક્ષેપક, ડાબું કર્ણક, બરાબર? આ બધું તમારે યાદ રાખવાનું છે અને હૃદયની આકૃતિ પણ તમારે શીખવાની છે અને પાડવાની છે. હવે આગળ આપણે વાત કરીએ હૃદયના ધબકારા વિશે.
તો હૃદયના ખંડોની દિવાલ સ્નાયુઓની બનેલી હોય છે. આ સ્નાયુઓનું લય અનુસાર સંકોચન અને વિકોચન જોવા મળે. તાલબદ્ધનું સંકોચન તેના વિવે વિકોચનને અનુસરીને એક ધબકારો સૂચવે છે. યાદ રાખો, આપણા જીવન દરમિયાન ધબકારા સતત ચાલુ રહે છે. શું તમે ધપ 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 થાય ને તમારું હૃદય? સંકોચન એટલે કે હૃદય જ્યારે ધપ બંધ થઈ ગયું, ચાલુ થયું, ખુલ્યું, બંધ થયું, ચાલુ થયું, ધપ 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 ધપ, તમારી મુઠ્ઠી ખોલ બંધ ખોલ બંધ કરો, એ રીતે તમારું હૃદય ધબકે. તમે છાતી હાથ પર હાથ છાતી પર ડાબી બાજુએ રાખશો તો તમને ધબકારાનો અનુભવ થશે. ડૉક્ટર સ્ટેથોસ્કોપ નામના સાધનની મદદથી તમારા ધબકારા અનુભવે છે. આ સ્ટેથોસ્કોપ તમારે યાદ રાખવાનું, સ્ટેથોસ્કોપ, બરાબર? આ રહ્યું, આ કાનમાં નાખીએ ને. હૃદયના ધબકારા અવાજને મોટો કરવા માટે ડૉક્ટર આ સાધન તરીકે સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરે છે, જેમાં એક ચેસ્ટ પીસ, બે ઇયર પિન અને એક નળી હોય છે કે બંનેને જોડવાનું કાર્ય કરે છે, બરાબર? આગળ જુઓ, ડૉક્ટર સ્ટેથોસ્કોપ દ્વારા હૃદયના ધબકારા સાંભળી હૃદયની પરિસ્થિતિ વિશે તાગ મેળવે છે. ડૉક્ટરને તરત જ ખબર પડી જાય, જો આમ પકડે ને કે આ, તેના પરથી એ લોકો જાણી જાય કે આપણે કેટલા સ્વસ્થ છે, બરાબર? અથવા કોઈકને એટેક આવવાનો હોય અથવા કોઈકને હૃદય ધીમું ચાલતું હોય, તરત એમને કે ના ના, અહીંયા કામ નહીં બને, મને મોટા હોસ્પિટલમાં તરત લઈ જાઓ. તરત જ એ લોકોને ખ્યાલ આવી જાય એ લોકોના અનુભવને આધારે. ચાલો, આપણે આપણી આસપાસ મળી આવે તેવા પદાર્થોમાંથી આપણે સ્ટેથોસ્કોપ એક નમૂનો બનાવવાનો છે, બરાબર? તો તેના માટે તમને અમુક સાધનો જોઈશે, બરાબર? કયા કયા સાધનો? તો છથી સાત સેમીનો વ્યાસ ધરાવતી એક ગરણી લેવાની છે. પેલી ગરણી આવે ને, આપણે કેરોસીન નાખીએ, તેની પર રબરની ટ્યુબ ચુસ્તપણે લગાવી રબરને ખેંચીને ગરણીના મોં પર લાવો અને ચુસ્તપણે રબરથી બાંધો, બરાબર? આ રીતે બાંધી દેવાની. ટ્યુબનો એક ખુલ્લો છેડો કાન આગળ રાખો. ગરણીનો પહોળો ભાગ હૃદય નજીક છાતી પર રાખો. ધ્યાનથી સાંભળો, તમને નિયમિત થડકાર સંભળાય છે? આ અવાજ હૃદયના ધબકારાનો છે. એક મિનિટમાં તમારું હૃદય કેટલી વાર ધબકે છે? ચાર પાંચ મિનિટ દોડીને ફરીને ધબકારા ગણો. તમારા અવલોકનોની સરખામણી કરો. આપણે આગળ ગણ્યા હતા કે આપણા હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે? સિત્તેરથી એંસી વાર, બરાબર ને? આગળ આપણે જોયું હતું ને, અત્યારે અહીંયા આવ્યું હતું. એ તો નાડી થપકાર હતો. અઢારથી પંદર વાર આગળ આગળના પાઠમાં આવ્યું હતું, બરાબર?
અને દોડીને આવો તો આપણું હૃદય જલ્દી જલ્દી ચાલે. તમારા પોતાના અને તમારા મિત્રોના નાડી દર અને હૃદયના ધબકારા આરામદાયી અને દોડ્યા પછીની સ્થિતિમાં કોષ્ટક અગિયાર પોઈન્ટ બેમાં તમારે નોંધવાના છે. તમને હૃદયના ધબકારા અને નાડી દરમાં કંઈક સંબંધ લાગે છે? હા, જુદા હોય છે, બરાબર ને? હૃદય આપણું એટલી વાર નથી ધબકતું જેટલી વાર નાડી દર ધબકે. હૃદયને દરેક ધબકાર એ સરખો હોય છે. હૃદયનો દરેક ધબકાર એ ધમનીમાં થડકાર સર્જે છે અને એક મિનિટમાં થતા થડકારા એ હૃદયના ધબકારાનો દર છે. એનો મતલબ એવો થયો કે એક મિનિટમાં જે આપણો નાડી દર હોય ને, એટલી જ વાર આપણું હૃદય પણ ધબકે છે. તો સમજ્યા હમણાં કેટલી વાર ધબકે છે? આપણે હમણાં ઉપર જોયું કેટલી વાર, સિત્તેરથી એંસી વાર ધબકે છે, બરાબર ને? હૃદયના બધા ખંડોમાં તાલબદ્ધ ધબકારા એ રુધિરનું પરિવહન અને શરીરના જુદા જુદા ભાગોમાં દ્રવ્યના વહનનું નિયમન દર્શાવે છે, બરાબર? હૃદયના બધા ખંડોમાં તાલબદ્ધ ધબકારા એ રુધિરનું પરિવહન અને શરીરના જુદા જુદા ભાગોમાં દ્રવ્યોમાં દ્રવ્યોના વહનનું નિયમન દર્શાવે છે. બુજો વિચારે છે કે શું વાદળી અને જળવ્યાળ હાઇડ્રા પણ રુધિર ધરાવે છે? બરાબર? વાદળી દરિયામાં આવતું એક છિદ્રવાળું પ્રાણી, બરાબર, માછલી કે જંતુ કહી શકો તમે એને, જળ જળવ્યાળ એટલે કે હાઇડ્રા પણ રુધિર ધરાવે છે. વાદળી અને જળવ્યાળ જેવા પ્રાણીઓ પરિવહન તંત્ર ધરાવતા નથી. તેઓ જે પાણીમાં વસવાટ કરે છે તે પાણી ખોરાક અને ઓક્સિજનને શરીરમાં પ્રવેશ કરાવે છે અને આ જ પાણી ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડને શરીરમાંથી બહાર લઈ જાય છે. આથી આવા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહીની જરૂરિયાત હોતી નથી. ચાલો આપણે કાર્બન ડાયોક્સાઇડ સિવાયના ઉત્સર્ગ દ્રવ્યોને કેવી રીતે ઉત્સર્જન પામે છે તે જોઈએ. તમને હૃદય વિશેનો એક વીડિયો મોકલીશ, બહુ ધ્યાનથી તમે પ્રેમથી એ વીડિયો જોઈ લેજો, બરાબર? અહીં આજનો આપણે પીરિયડ પૂરો કરીએ.